અને ધુલેટી કેવરાય.
લે હવે હેડતું છે એટલે લેવાનો હોય અને એકું ઊંધો પાડવાનો એટલે બસ લેવાનો.
રાતના કોઈ મેલ્યા નહીં યાર. આ આનો ભૂપત નો ખાસ લેજો.
લે હળો. ગડા આયો.
આ મારું પાંચસો પાટણ. હા,
બાપુ, બાપુ,
આવો ને ઘડીક બહાર આવો ને, થોડું કામ છે તમારું, તમારું કામ છે થોડું, આવો ને બહાર.
કામ છે. આવો આવો.
લાવજો.
જો આવો.
એ આવરા કુંવર.
ચલો,
હાય હાય.
ઉભા, એની ચેનલમાં નાખવાનો એના રંગે બધો.
ના ના, યાર તો દાવડે દાવડે અમને ખબર ના પડવી જોઈએ યાર. યાર જોણવાય ના પડે. ના ભાઈ, હવે ઊંઘવા દે, ઉઠી દે.
બોતા
ના
માતા ગુલી
એટલે રાતના આટલા વાગે ના હોય લે.
માતા ગુલી
એ રાખો લે, એ રાખો રાખો, હજી બાકી. તો મિત્રો, રાતના વાગ્યા છે જો એક ને છપ્પન, એક ને છપ્પન થી એક ને છપ્પન એ બધાની ઊંઘ બગાડી, બગડી રે.
મને તો ખબર જ નથી કે આવું જ હા.
ખતરનાક હોળી રમ્યા. એટલે હોળી જો ધૂળેટી રમ્યા ખતરનાક. બધાને ગોતી ગોતીને રંજ્યા, હજી અડધા પાછળ પાય. આ તો વીડિયો નતો બનાવ, પણ અચાનક બની ગયો. જોઈએ હજી જેટલા બાકી રહી જાય. જોજો
હા જાઓ હજી.
એ વાત તું
બોલ બોલ, એક વાત કહું, વાત કહું.
એ મેં માટલા ઊંઘ ઉઠાડ્યો.
એ લાલા, કલર ચોક કર ને કોક.
હા
કલર તો પડ્યો ઘણો.
થોડો સાસ્તર સાસ્તર કરજો લે ભાઈ, ખાલી લે મોટું ના બગડે એટલે અમારા ભાઈ ના કહેવરો. અમે બધા ભાઈ હરખા. હા હા, જોઈ લે, હવે લાગે વન વે.
હા બરાબર. હવે રમી
આ અડધી રાતે હું વિચારતો છે કે આવું છું.
તો મિત્રો ફેર બગાડ દીધો બધાને.
લા જાડિયા ભાઈ ઘણો લાવ લે. હા, એમ ના ચાલે હવે શું?
હા, તો મેં તો ના ના તમે
હા,
ચલો હું એના માટે રંગાવ
ખાટલો ઉપાડી બેસી ગયો યાર.
જગ્યા બતાવ, લેવા જવું હોય તો ગુંગણી મળી જ જાય, કણ જાય.
તો બોલજો. અત્યારે મળી જાય.
કોદરાજી.
એટલે તને ફોન કેટલા કર્યા ઉપાડ્યા નહીં.
પેલા ગળામાં કલર છે.
અભિજ્ઞ જગાડવાનો પ્રયાસ. એ એ આગા પાછી બારી કરો, ખુલી જશે કે ત્યાં.
અલગ એ લે. એ બે બરોબર મારું મોન એ. એ બે એક કટ લેવો ઇન્સ્ટામાં આવીને બકા, આવજે જલ્દી. તને ખબર છે કે અરે હવે જો અત્યારે ઊંધી ઉકલી છે, મેલવાના તો નહીં.
આ વૈધી ડુઓ માં ઘરમાં આવી ગયા
ભાઉન કહેતો હાથ પડદા હતા, હાથ પડદા અમે તોડ્યા.
એક કલાક બે રહ્યા હતા, બે કલાક જેવા.
ભાઉ આવે હાથમાં તો આયો અને તું તો ભાઈ
ના, પેલો વિક્રમ હે, વિક્રમ ના ફોન કરી દે.
તું ત્રીજા રૂમમાં ના જા.
રંગે રંગે અને માણસો લાઈનમાં ભાઈ જો.
ખરેખર બહુ મોજ કહેવાય. ધૂળેટી લગભગ ઘણા વર્ષ થઈ ગયા, પહેલી વતરા રાત લીધી છે. દાળો ઉગાડવાનો છે કે ધૂળેટી રમવું એટલે રમવું. અને તમામ અમારા ચાહક મિત્રોને હોળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી ભગવાન માતાજીને પ્રાર્થના. અને તમામ સબસ્ક્રાઈબર મિત્રોને હોળી ધૂળેટી બહુ સારી જાય એવી શુભકામનાઓ.
આ ત્રણ જણા આયા બળ
ચલો આયો લે, ચલો આયો.
ચો જ્યાં કલાકાર છો આર્યો.
વ્હાઈટ નહીં, વ્હાઈટ નહીં, વ્હાઈટ વગર ઓછું બીક લાગે યાર. હા હા, વ્હાઈટ ખાલી વ્હાઈટ અને ખાવા લો, ખાવા.
કઈ ના ક્ષેત્રા હતા.
એક જ શોગનમાં આવી ગયા ને બાત.
બધા રંગી ગયા તો. અરે પાને તો માથામાં કલર કલર ભરાઈ ગયો.
એટલે આવે.
એ શોલાલ આયા ફેર હાથમાં.
રંગાઈ ગયો, રંગાઈ ગયો, રંગાઈ થઈ ગયા હવે.
રંગે.
બાકી રહી જતો હતો.
જો મિત્રો, બેન ટીવી થી
એ એ ભરત, લાવજો હવે પેલા ઘેર છે ખાલી એને એકલા લાવવાના.
ઘણા ખરા આવી ગયા.
નહીં, આ રહ્યા તો ઊંઝા ખાટલામાંથી ઉઠાવ્યો.
બાબુ બાકી જો અમાર આખી બાકી હોય.
બાબા રાજી બાપુ.
પેલો લીલો કર્યો તો આરો ધોળો કલર કર્યો.
હા હા, કોલાબરેશન કરજો. ટાઈમ મારીને કોલાબરેશન કરશે. આટલા વાગે ભાઈ મેલી હોળી ધૂળેટી રમ્યા હતા.
ઓલે
હા, આવતો ને રીલમાં.
અરે બા, વાઈટ હા, જોવો થોડો ઘણો. અરે સીધો ફોન પકડીને આમ હારું લે કે.
નહીં લાગતો યાર તું.
હા હા, સીધો ઉતર લાલા, આખા પડદે ઉતર.
તમને કહું, આ તમને લે હળદર કોણ લાવ્યું?
એ નહીં,
ખાદવા ખાદવા.
કેર શાંતિ સર ઊંઝા તા ચમ આયા?
હા, વાહ ભાઈ.
લે હાલો. રેડી હેડો.
રાતના અઢી વાગે ધૂળેટી રમો ને એને ધૂળેટી કહેવરાય.
આ હેડતું થોડુંક લેજે લે. લે હવે હેડતું થોડુંક લે. આ પુલ્લે થોડો કટ લેવાનો હોય અને એકું ઊંઝો પાડવાનો એટલો
રાતના કોઈ મેલ્યા નહીં યાર.
આ આનો ભૂપત નો ખાસ લેજો.
કટ લેવાનો. લે હાલો. ગેડા આયો. જો હવે ફૂમતાળજીને પાડવાના છે. એરા સ્ટુડિયોમાં ઊંઝા છે ને અમન છેત્રીને એરા જતા રહ્યા છે. કોઈ કણ ગાડી ગાયો ઘા દોડાય, પણ હવે સ્ટુડિયોમાં એને રાખવા નહીં.
હા હેલો, આખી ગેંગ ઉપડી, ટોટલી આખી ગેંગ હેડ સ્ટુડિયો ઉપર. જો મિત્રો, જુઓ, હું જઈ રહ્યા સ્ટુડિયોમાં. ભાઈ
મોટી લઈને ફરો.
એવું. હાલો ખોલ તો, હાલો ખોલ તો, ખોલ કી ખોલ. હું એકલો જ છું. લે એકલો જ છું.
તું ના ખોલે ને તો તને સોગન છે.
સની સોગન. હા હા સની સોગન તું ના આવે.
આવું જ કરવા માટે આયા છીએ, ખોલ દેજે. જીગા તને અખત મારી સોગન છે તો ના ખોલે. તો તને મારી સોગન છે તો ના ખોલે. દિલો નહીં બાપુ બોલું છું.
દિલો નહીં હોય, દિલો ચો દિલાનો અવાજ આવો ઓળખાય.
બાપુ બોલું છું, તને મારી સોગન છે ના ખોલે.
બસ દિલાનો અવાજ વધારે કેવા આવ્યો.
હવે તો રસ્તો છે નહીં.
બહાર લાવજો, બહાર લાવજો, બહાર લાવજો, બહાર
હાલો કલર થઈ ગયો. અરે અરે અરે
બરાબર છે.
ये કલર હોતા હે. એક રહ્યો.
વાહ ભાઈ વાહ.
વ્હાઈટ નહીં કર્યો યાર. હા હવે લાગે તો અમારે એક મૂર્તિઓ બાકી છે.
આ રહ્યો જીગા, જીગાભાઈ ઓર્ગેનાઇઝર.
ગેડો ને ગેડો ને
બાકી શું મો?
બાપુ તમે હતા એમ?
હેલો હવે હવે હુઈ જો, હવે સ્ટુડિયોમાં હુઈ જો.
એ કલર કરો છે ને ભાઈ, કલર નો કરો વાળો લાગે કમ્પ્લીટ.
આવું ના હોય ને આમ ના હોય. લે ઘેર ના હોય.
આબાનું નવા
આવું ના હોય આપણે લેવા આપણે
તમારે નવા આબાનું.
ગાડી લઈને ચોચો ફર્યો હું વાકણ ઠેઠ દો આપણો વાકણ જોતો આ
આ બે ઘરમાં હંતાઈ રહ્યા બેન ચમ કાઢ્યા છે વિચાર કર.
દિલિંગ ગેરી
પણ એ થોડામ પટી જત.
સોગન વગર કાઢ્યા હોય તો
તમે દોડે ના તો થોડામ પટી.
તારા કલર નતો થઈ રહ્યો તો આ તમારા માટે સ્પેશિયલ લાયો.
તો આ વધારે
જો આખી ગેંગ આવે.
કમ્પ્લીટ બહાર થઈ ગયા હતા, ગેડા જેવા
ગેડા
શકલ જુઓ.
લાવો લે.
લાવો લાવો લે.
બાર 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 બાર.
કઈ નો બહાર નહીં આવતો, કઈ નો નહીં આવતો.
હા, ઉભા રહો. બસ તો મજા આવી ગઈ.
ઓછો રંગણો લ્યા, ઓછો રંગણો હજુ.
અલ્યા હજી બાકી રહ્યા છે યાર. બસ પતી ગયું. બધા આજે ઊંઘમાં જ બગડ્યા છે. કોને કહેવાય ધૂળેટી? જો એટલે ખાલી બધાને ઊંઘો આવીને આવી જ કીધું. તમે મને શું કીધું તું?
એ લીલો જી આયા. એ લીલો લીલો
કલર નહીં યાર.
એ લીલો નાખો, લીલો લીલો.
હા, બસ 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 બસ, લીલે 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 લીલે.
લે લીલો લીલો તો યાર યાર.
અરે અરે
બસ.
પેલો મગો આયો.
મગર રંગાઈ ગયો
એ ભાઈ, તું રંબા કે વિડીયો શૂટિંગ કરવા આવ્યો? મને કહેજે પેલા.
ભાઈ. વિડીયો શૂટ એ ભાઈ યાર તને લેવો પડે ને.
તો એ હોમે હોમે આડ્યો આવી.
એ લીલા કલર લાવ લીલા.
અરે લે
ના સે સે પેલા એ લીલા કલર કના જોડ્યા તો. એ
હવે એવું કર્યું પાછું.
મગન આયા કેવું?
હું આખું માથું પેલું થઈ ગયું.
કલર કલર તો હજુ આવે છે. એ તવિયો લાવો. એ હવે તો તવિયા વાળા હાથ કરી આવો.
ના ભાઈ, રંગ્યું મને.
એ હજુ આવે છે બધા, ખાલી હંતાઈ જાજો એકદમ ના હો.
હંતાઈ જાવ પણ કલર કલર કલર.
મેં તો ઈ કાં હે કલર આયો
બધાને તો ગાલ જ બગડ્યા.
મોટો મોટો લે, મોટો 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 બાકી રહી જાય.
હા હા, ભાઈ ગાલ ઉપર, ગાલ ઉપર. બાય ભાઈ, હવે રાખજો
એ રાખજો.
બસ.
કલર, રાખજો કલર, રાખજો કલર. બાય ગુલાલ જ છો પાછો, કલર નહીં નાવું
ભાઈ અમે આતા વળી.
જીવ ભાઈ હવે.
પડશે.
સીએસકે ફેન થઈને આયેલા, સીએસકે ફેન. એ હવે મહેતાન બોલાવો. ઝાલા તું બોલાય.
એ આ કલર છૂટતો ના જતો.
મેં તો કનુ વાળા ઘરમાં હા, માર ઘર ખોટું ખખડાયું.
કનુ વાળા ઘરમાં.
મેં તો
માપે માપે લે.
એ રાખજો લે, હજી બે માણસો એ.
હજી બે માણસો બાકી.
અલ્યા મારા ભાઈ એવી શકલ એ ના રાખી તમે યાર.
નાઈ ના આપણા ગાળો ગાળો. નાઈ ના.
ડોલ લઈને જો ઉપડ્યો કિંગ ડોલ.
એ રવા દે રે, ના કર, ના કર, હાલ ની મજા આવે રમવાની. બધા બગડી જાય યાર. રોહિત રવા દે કાલ.
અલ્યા તારી
વાહ બુઆજી વાહ.
વાજી સુખ શાંતિ હુઈ ના રહો.
ઊંઘી રહ્યો એટલે ત્યાં નીકળતો નતો બહાર.
જો બાયણું કલર કલર કરી દીધું બુવાજીને રંજી નાખ્યા.
અલ્યા યાર રંજા તા એ.
મારા કાકા રંજ્યા હતા.
એ યાર રંજા તા લે. ના ના ભાઈ, કોઈ રંજા નહીં લે.
ના ના, આપણા તો લઈ રંગવા મારા બાપો તો છે.
આ મિલ લે, મિલ લે, મિલ લે કાકા, મિલ લે માર જોડે.
પહેલી વાત રમાય. હા ભાઈ.
હા, હવે અસલ રંગાઈ ગઈ. કોણ બહાર લાવો કે થોડાક થોડાક બહાર લાવો.
रहो लाला, जिंदगी वैसे भी हादसा है।
ચાલ જગીજી,
अपने भारत में हर कोने कब्जे गली में पैदा होता है।
ઉભા રહો. એ અલા દસાઈ કેમ યાર ઘરમાં જતા રહ્યા હે?
કેવું રહ્યું કલરમાં? મજા.
વને હમરી રંગ
રંગે રંગે બધા પૂરા હે.
આંખ મેં કશી યાર
ઓમ તાકજે, હમણાં આવજે, શકલ તારી જોઈએ, લાલ શકલ થઈ છે.
તો લે જોઈ લે. ડોન
ઓમ તાકો જીગા.
એ ઓના કલર નહીં લે નાખજો.
આ રમી રહ્યા, જીગો રમી રહ્યા, કિશને રમી રહ્યા.
સ્પેશિયલ કરો, સ્પેશિયલ.
અલા બાપુ, આ બંકાન સ્પેશિયલ.
હજુ ઘરે જવાનું, હજુ ઘરે જવાનું, હજુ ઘરે જવાનું, હજુ ઘરે જવાનું, હજુ ઘરે.
હા
બસ
એ બાલા ઠેલીને રાખો.
એ એ એ ભાઈ લે ભાઈ લે ભાઈ લે ભાઈ ભાઈ લે એ ભાઈ ભાઈ વોશમ ને વોશમ ને એ રવાડી વાળી ભાઈ આટલું જ આટલું જ કોઈ બાકી નહીં મિલે કોઈ એટલે કોઈ.
હજુ હજુ બાકી છે.
બંડી વાળા જુઓ. મેહુલ ચમ આયા તા? આવો આવો. શું કે ચમ ફોન શું કર્યો તો ફોન?
ભાઈને ફોન કર્યો તો કે આવજે કોમ છે.
એ ઓમો તઈ ના હોય લે.
તું બાઈક મેલું હોય કણ
જય માતાજી.
હા આવજો મેહુલ સિંહ, હવે જઈ શકો તમે.
આવી ધૂળેટી કોઈ રમાય? પહેલી વાર તો રમે. આ બાઈક
એમને આટલું બધું કરીને આયા હતા કે
શું રમ્યા કે?
શું કરીને આયા હતા? ફોને કહેવાય ભાઈ બન રાતે ફોન કર્યો, ભાઈને કીધું કોમ છે આવજે, તે ભાઈ આવતા રહ્યા રંગાઈ ગયા જવો ખાલી.
આખા ગામમાં અમારા સિવાય કોઈ ટુકડી હતા દેખાતી નહીં રંગવા વાળી. જો આખી ટુકડી તો હેડી ગામમાં. હવે હવે કોને રંગવાના લ્યા?
અર્જુન ત્રણ ચાર જણા બાકી છે.
અર્જુન એવું ને? હવે ગોમ બાજુ હેડ્યા હે ગોમમાં બે ત્રણ જણા ગોમમાં રહી.
જો
અરે ઊંઝા પકડી છે.
બધા ઊંચા રંગ કરાય.
એમ તો મેં બગાડ્યો.
અર્જુન.
આ બાજુમાં મહેમાન ઊંઝા હતા, મહેમાન ને રંજીના છે. એ બાર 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 લાવો. આ
એ ઢાળી નાખી લે ચેક.
એ પિચકારી ના મારતા લ્યા. એ એ રાધે મેહુલ. આ યાર, આટલું બધું કકરાવા રમી રહ્યા.
એ એ સંત કાકા માથું હાલો.
જે બાકી હતા, જે બાકી હતા.
અન્ય ઘેર નહીં લગભગ.
સપનું જોયું સમજી લેજો.
ખબર જ નહીં.
બાકી નહીં.
નાખો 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 લે, નાખો નાખો નાખો.
બસ, આ જોરુ બાપુ દુકાન વાળા બાકી રહી જતા હતા, જીવન રંજી ના.
એ એ વાય નહીં લગાવે યાર, મોઢે કઈ લગાવે યાર.
બાર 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 લઈ હેડો આઈ જો.
એ આરોપી આવ્યો લે.
ક્યાં ભાગી હે?
એ એ એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં. આરો કલર.
ના, હવે એવું કરો ખાલી.
હા, ના એવું કરવાનું બસ.
બસ રાખજો લે.
બદલે રાખો
સહેજ એક બંદો. બસ બસ બસ.
બસ, છૂટો કર દો હવે. ઘેર જઈને હુઈ જાઓ બલ્લો.
Bye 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 bye.
આ જુઓ,
લે, આ તો તાર કોણ કરવો હોય તને.
આ
બોલ બોલ લાય.
ઓય લેતા આવો, પ્રેમથી પ્રેમથી ભોય લેતા આવો. આવો આવો, સ્વાગત છે યાર તમારું. આવતા રહો. સ સ ભાઈ ભાઈ બધા બોલા.
કલર આલો ને મને.
અરે ચો આયા? હા, ઓય લેતા આવો, ખુલ્લા બી યાર મજા આવે.
હા,
ભાઈ કલર નાખો પાકો.
હા, ગલાલ જ છે બધું. રણજીત, ગલાલ જ છે બધું.
બરાબર છે.
બસ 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 બસ.
સપનું જોયું, શું કર્યું?
તો જય માતાજી મિત્રો, તો આજની ધૂળેટી વેકમ પૂરી થાય છે. હવે બધા બરાબર ના થાચા છે એટલે જાય ઊંઘવા. અમુક તો નાયા વગર ઊંઘી જાય ગંધાતા, બરોબર.
કેટલા વાગ્યા? ત્રણ ને તેતાળીસ થઈ છે.
હા હા,
આશી રાત રમ્યા છે, કોઈને બાચી મિલ્યા નહીં, બરોબર?
નહીં.
સપનામાં ધૂળેટી જઈ છે.
હા, અને હવે દાડાની ધૂળેટી બધા હુઈ રહે.
અને ચોખ્ખી ચેલેન્જ આલી કે દાડે મહેરબાની કરીને ના આવતા કે માર ખાઓ. તો જય માતાજી મિત્રો, આજનું વિલોગ વાકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.